રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક્સ આર્મી મેનની ત્રેપન જગ્યા ની જાહેરાત ની અંદર ભરતી પ્રક્રિયા ની આપી હતી સાત તારીખે સવારે નવ થી બાર વાગ્યા લગી ના ઇન્ટરવ્યુ રાખેલા હતા પણ ત્રેપન ઉમેદવાર માંથી આર્મી એક્સ આર્મી મેન એક પણ ઉમેદવાર હાજર ન રહ્યો એટલા માટે કે સરકાર જે વાતો કરે છે કે દેશની સુરક્ષા માટે આપણે હમણાં જ ડરવા અનુભવીએ કે સિંદૂરની જે થીમ લઈને ભારતીય જનતા પાર્ટી નીકળી છે અને એ જે ઓપરેશન પાર પાડ્યું એનું ગૌરવ આપણે પણ લઈ શકીએ આપણા આર્મી જવાનો પણ જ્યારે એમને કઈક દેવાની વાત આવે ત્યારે ગાંધીનગરના ગાંધીનગરમાં એના પડતર પ્રશ્નો સાથે જ્યારે એક્સ આર્મી મેનો નીકળ્યા ત્યારે પોલીસે જે એમની સાથે જે વર્તન કર્યું એ વર્તનની સામે એક્સ આર્મી મેનોની જે રેલી નીકળે છે એ રેલી પણ સમગ્ર ચાલીને સમગ્ર ગુજરાતની અંદર ફરે છે ત્યારે એક પણ એક્સ આર્મી મેન આ ત્રેપન જગ્યાની અંદર હાજર નથી રહ્યા એ સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટી જે આર્મી મેન માટે વાતો કરે છે એમને કઈ દેવાની વાત આવે તેમની યાર અન્યાય થાય છે એ આ વાતનો પુરાવો છે કે ત્રેપન જગ્યા હોય અને એક્સ આર્મી મેન એક પણ વ્યક્તિ ત્યાં ઇન્ટરવ્યુ દેવા માટે હાજર ન હોય એ આ સૂચવે છે કે લોકો કેટલા ભારતીય જનતા પાર્ટીની આ ખોટી નીતિ સામે એનો રોષ પ્રગટ કર્યો છે એટલા માટે એક પણ ઉમેદવાર નથી આજે એક્સ આર્મી ને જો તમે અગિયાર મહિનાના માસિક કોન્ટ્રાક્ટ થી તમે રાખતા હો તો તમે જે એક્સ આર્મી મેન છે જેને દેશની રક્ષા માટે પોતાનું સર્વત્ર જ્યારે યુવાની છે એ દેશની રક્ષા માટે આપી દીધી છે તો તમે એના અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર રાખી અને એના ઉપર એહસાન જતાવતા હો એ વાત એવી આર્મી ને લાગે છે ને એક પણ એક્સ આર્મી મેન મહાનગરપાલિકાની જે જાહેરાત દેવા છતાં પણ એક્સ આર્મી મેન ત્યાં ઇન્ટરવ્યુ માટે હાજર ન તમારે ભારત દેશની આજે આપણે અહીંયા શાંતિથી વાત કરીએ છીએ અને બજેટ પણ આપણે આખા ભારતનું બજેટ પણ આપણે ખ્યાલ છે આપણને બધાને કે આપણે આપણી સુરક્ષામાં વાપરીએ છીએ તો આજે એ લોકો એ પોતે શોર્ટ સર્વિસ પૂરી કરીને જ્યારે સોસાયટીમાં પોતાનું જીવન માટે જીવન જીવવા માટે આવે ત્યારે એની એક મર્યાદા અને ડિસિપ્લિન ફોર્સની અલગ રીતે હોય છે તો એને એ રીતે એની પોતાનો માન મોબો જળવાય

ગાંધીનગર પોતાના પડતર પ્રશ્નો લઈને રજૂઆત કરવા પણ ગયા તા અને ત્યારે પણ પોલીસ અને સરકારે જે વ્યવહાર એમની સાથે કર્યો એમની સામે પણ આજે આખી એક્સ આર્મી મેનોની યાત્રા પણ ગુજરાતમાં નીકળે છે